કોંગ્રેસ સમિતિના સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ સાથે સર્જન અભિયાન અંતર્ગત વડોદરા જિલ્લામાં તબક્કાવાર મિટિંગનો દોર શરૂ કર્યો છે, ત્યારે પાદરા વિધાનસભાની કોંગ્રેસ કાર્યકરોની મિટિંગ યોજાઈ હતી, જેમાં લોકસભા સાંસદ અને વડોદરા જિલ્લાના AICC સંગઠન પ્રભારી કુલદીપ ઇન્દોરાજી અને પ્રદેશ સમિતિના સહપ્રભારી રૂપલબા ગજેન્દ્રસિંહ, જગદીશ પટેલ, ડોક્ટર પલક વર્મા, ઇમરાન ખેડાવાલા ધારાસભ્ય સહિત વડોદરા જિલ્લા પ્રમુખ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર તથા પાદરા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સંગઠનલક્ષી અગત્યની મિટિંગ યોજાઈ હતી. કોંગ્રેસ સમિતિના રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ બાદ કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ સાથે તાલુકા કક્ષાઓની મિટિંગ યોજાઈ હતી. મિટિંગની શરૂઆતમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ સંગઠનલક્ષી સૂચનો સાથે મિટિંગમાં આવેલા મહાનુભાવોએ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. આગામી ચૂંટણીમાં સંગઠન મજબૂત બનાવવાના હેતુસર યોજાયેલી મિટિંગમાં પાદરા શહેર અને તાલુકાના કોંગી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં આતંકવાદી હુમલામાં મરણ જનારને કેન્ડલ માર્ચ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત શ્રી રાહુલ ગાંધીજીનો પાયલોટ પ્રોજેક્ટ, એટલે કે દરેક કાર્યકર્તાઓને અને ત્યાં સ્થાનિક લેવલે પહોંચીને કે જે લોકો આખો ઝોન, એટલે કે સ્ટેટ લેવલનો ઝોન સંભાળી શકે એવા લોકો, AICCના એવા હોદ્દેદારોને, એવા ચૂંટેલા પ્રતિનિધિને ફક્ત એક જિલ્લો રાહુલ ગાંધીજીએ સોંપ્યો છે કે ત્યાં જિલ્લાના કાર્યકર્તાઓને સાંભળીને સંગઠન જે જિલ્લા પ્રમુખોને જે શક્તિ આપવાની જે વાત કરી છે, એ જે ત્યાં લોકલ લેવલેથી, એટલે કે દરેક કાર્યકરમાંથી વાત નો ઓપિનિયન લઈને કે જિલ્લા અધ્યક્ષ કોને બનાવાય, સંગઠન કેવી રીતે સારું બનાવી શકાય, એ માટે દરેકને સાંભળ્યા છે. અને જેવી રીતે ગઈકાલે જિલ્લા કોંગ્રેસ સમિતિની મિટિંગ હતી, તેમજ દરેક પાંચે પાંચ વિધાનસભામાં જઈને એ લોકો દરેક કાર્યકર સાથે વાત કરવાના છે. એના પૈકી આજે પાદરામાં આવ્યા છે. 8 ડિસેમ્બર 2023ના દિવસે મારી નિમણૂક થઈ હતી, એટલે દરેક જિલ્લાના કોંગ્રેસના કાર્યકરનો અને પ્રદેશનો મેં આભાર માન્યો છે કે દોઢ વર્ષ સુધી આપે મને કામ કરવાની તક આપી, લોકો કોંગ્રેસની વિચારધારા લોકો સુધી પહોંચાડવાની તક આપી, તે બદલ આભારી છું. અને હવે આગળના સમયમાં પાર્ટી જે પણ જવાબદારી સોંપશે એ પાર્ટીની જવાબદારી નિભાવવા માટે અમે તૈયાર છે. બાકી જે પણ લોકો એમનો પ્રતિભાવ આપશે, એના પરથી પાર્ટી નક્કી કરશે કે સંગઠનમાં કોને જવાબદારી આપી છે.
ये जिला कांग्रेस कमेटी ग्रामीण की ओर से आज पादरा विधानसभा के तालुका पादरा की बैठक में संगठन सृजन अभियान के तहत आज ये बैठक आयोजित की गई है, जिसमें हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष जी, मेरे साथ जो प्रदेश कांग्रेस कमेटी से हमारे प्रभारी लगाए हैं डॉक्टर पलक जी, इमरान भाई, हमारे जगदीश जी और रूपलवा जी, सब लोग हम कल से ही लगातार हमारे जो पार्टी के पदाधिकारी हैं, हमारे यहाँ के जो वरिष्ठ नेता हैं, हमारे कार्यकर्ता हैं, सबसे हम राय शुमारी कर रहे हैं ताकि ज़िले में कोई बदलाव की आवश्यकता हो, तालुकाओं में कहीं बदलाव की आवश्यकता हो, उन बदलाव को किया जाए। क्योंकि राहुल गांधी जी चाहते हैं कि कार्यकर्ताओं के सबकी राय से, सभी नेताओं से बातचीत के बाद ज़िले से जो फीडबैक मिले उसके अनुरूप निर्णय हो। हम चाहते हैं कि उसी के अनुरूप फैसला हो ताकि आने वाले समय समय में जो राहुल गांधी जी ने अपनी सोच रखी कि जिला की कांग्रेस कमेटी एक ताकतवर हो और आने वाले समय में वही फैसला करे कि हमारे यहाँ से कौन चुनाव लड़ेगा, कौन संगठन में पदाधिकारी होगा। क्योंकि ऊपर से जो थोपे जाने वाली प्रक्रिया है प्रदेश से, AICC से, वो बंद करने का तय कर लिया गया है कि प्रदेश की ओर से, AICC की ओर से। इसीलिए हम लगातार जिले में 2 दिन से घूम रहे हैं और 2 दिन और जितने पांचों विधानसभा में जाकर हम सबसे राय शुमारी करेंगे ताकि सही फीडबैक मिले।